તમારે હિમાંશી શેલતની કિંમત નામની વાર્તા પણ અભ્યાસક્રમમાં છે, વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ. હિમાંશી શેલત વિશે એક આખો વિડીયો મૂકેલો છે, એટલે વાર્તાકાર હિમાંશી શેલત વિશે તમે ત્યાં સાંભળશો. હિમાંશી શેલતે ગુજરાતી વાર્તાના વિષયમાં બહુ જ વૈવિધ્ય લાવ્યા. જે વિષયો એમના સમય સુધી નહોતા ખેડાયા એ વિષય એમણે ખેડ્યા. ખાસ કરીને ગુજરાતી વાર્તા ક્ષેત્રે બિલકુલ વણસ્પર્શું રહી ગયેલું એક વિષય એટલે વેશ્યા જીવનને લગતી વાતો. બકુલેશ અને જયંત ખત્રીમાં અમુક રીતે આવ્યું, પણ એક સાથે ઘણી બધી વાર્તાઓ દ્વારા વેશ્યાઓના જીવનને નજીકથી દેખાડવાનું કામ આપણા માટે હિમાંશી શેલતે કર્યું. બદલાયેલા સમાજ સાથે સ્ત્રીની છબી ભલે થોડા ઘણા અંશે બદલાઈ હોય, પણ વેશ્યાના જીવનમાં કોઈ પલટો આવેલો દેખાશે નહીં. દરેક વેશ્યા પહેલા સ્ત્રી હોય છે અને એનું વેશ્યા હોવું મોટે ભાગે એની લાચારી હોય છે, એ વાત સમાજ કદી નથી સ્વીકારતો. હિમાંશી શેલત પાસેથી કિંમત, શાપ, ખરીદી, મોત, એ સવાર, બારણું જેવી વેશ્યા જીવનને વિષય બનાવતી વાર્તાઓ આપણને મળે છે. એમાંની કિંમત વાર્તા તમારા અભ્યાસક્રમમાં છે. કિંમત વાર્તાની મોહનાને ફિલ્મમાં પસંદ કરવાના સમાચારે આખા માહોલમાં ઉત્તેજના ફેલાવી દીધી અને અન્ય વેશ્યાઓમાં ઈર્ષા પણ ફેલાવી દીધી. એવું તો એનામાં શું છે કે એને પસંદ કરી ફિલ્મવાળાઓએ? પણ સર્જકનું એક વાક્ય, હિરોઈન જેવું જ ફિગર, ઊંચાઈ દેખાવમાં કંઈ ન મળે પણ ફિગર હિરોઈન જેવું જ, એ વેશ્યાઓની જે અંદર અંદરની વાતચીત છે એ આપણને મોહના નામની આ વેશ્યાનો ફિલ્મવાળા શું ઉપયોગ કરશે એ વાચકને સમજાતું જાય છે.
પણ મોહના તો સપનાઓના જગતમાં ડૂબી ગઈ છે. પોતાની શકલ આખા ઇન્ડિયાના લોકો જોવાના એવા સપનાના મહેલ ચણીને બેઠેલી મોહનાને જ્યારે ફિલ્મવાળાઓ એવું કહે છે, ચિંતા ન કરતા, તમારો ચહેરો નહીં બતાવીએ, પાછળથી જ દેખાડીશું, ત્યારે એક વક્રતા ઊભી થાય છે. ફિલ્મમાં એક દ્રશ્ય છે, જે હિરોઈન છે એના પર ગુંડાઓનું ટોળું જાહેરમાં બળાત્કાર કરી એના બધા જ કપડાં ખેંચી કાઢી એને જાહેર રસ્તે નગ્ન કરીને દોડાવે છે. હિરોઈન આ દ્રશ્ય કરવા તૈયાર નથી, એટલે એના જેવું જ ફિગર ધરાવતી મોહના પાસે આ દ્રશ્ય કરાવવા માટે ફિલ્મવાળા એ માગે એ કિંમત આપવા તૈયાર છે. મોહનાને તો આખો ભારત પોતાનો ચહેરો જોશે એવું સપનું છે, અને પેલા લોકો એને આશ્વાસન આપે છે કે ચિંતા ન કરતા, ચહેરો નહીં દેખાય, પાછળથી જ દેખાડીશું. ત્યારે એક વક્રતા ઊભી થાય છે. એકવાર આ મોહનાને કોઈ પુરુષ દસ હજાર રૂપિયામાં વેચી ગયેલો અહીં આગળ, અને એણે બંધ બારણે હવે રોજ કપડાં ઉતારવાના થાય છે. પણ હવે આ ફિલ્મવાળાઓ એને ભરી બજારે નગ્ન થવા માટે કહે છે અને ઓફર કરે છે, બોલી દે કિંમત, તારે નક્કી કરવાની છે કિંમત, તું જે કહીશ તે આપીશું, બોલી દે કિંમત. એવું સાંભળતી મોહના શું અનુભવતી હશે? કોઈકે એની બંધ બારણે કપડાં ઉતારવા માટે દસ હજાર આપેલા, હવે આજે એણે પોતે પોતાની કિંમત નક્કી કરવાની છે જાહેર રસ્તા પર કપડાં ઉતારવા માટે. મોહના શું બોલે, એ શું અનુભવતી હશે આ બોલી દે કિંમત સાંભળીને? આ વાર્તાની જે ભાષા છે એ પણ તમારે નજીકથી જોવા જેવી છે, જો તમે જોઈ શકો તો. હું તમને એક બે મોહના સાલી નસીબવાળી છે, બાકી એનામાં એવું કંઈ છે નહીં, શકલ એકદમ ગમી જાય એવી થોડી છે.
એમ તો નેપાલવાળી સુંદરી જુઓ, હા ઠીક બતાયા, સુંદરી મસ્ત છે, ગુલાબી ગુલાબી, પહેલે સે જ ફિલ્મ સ્ટાર, પણ તે બુટકી આહે આણી પ્લમ્પ. મરાઠી, ગુજરાતી, હિન્દી આ બધી સ્ત્રીઓ અહીં ભેગી થઈ છે, જ્યાં આગળ માત્ર દેહની કિંમત છે, એ કયા પ્રદેશની છે એની સાથે કોઈને લેવા, કારણ કે કોણ એની સાથે વાત કરવા આવે છે? એને જે કિંમત અપાય છે એ તો એના શરીરની અપાય છે. અપને કો ક્યા, મુન્ના કો ભી પતા ચલેગા, ફિલ્મ વાળા કોઈ શરીફ હોતા નથી, પૈસા ભી બરાબર દેવે તો અચ્છા. બધી વેશ્યાઓને ઈર્ષા થાય છે કે કેમ મોહનાને જ પસંદ કરી. સવિતાબાઈ તો હરખાઈને ઘેલી થઈ જાય છે, એની જે મુખ્ય બાઈ છે તે રૂપિયાના ઢગ. મોહનાને ફિલ્મવાળા આવે પેલા બ્યુટી પાર્લરમાં જવું છે, જેથી કરીને પેલા લોકો એને પસંદ કરે. કામ કે બારે મેં મોન્ના પૂછ રહી થી. પેલી બાઈ ફિલ્મ વાળાને કહે છે, ડર મત, પૂછ તેરે કો જો પૂછના હૈ. અબ એક્સ્ટ્રા હૈ ઇતના તો સમજ લીજીએ. ફિલ્મ વાળા કહે છે એક્સ્ટ્રા હૈ, વધારાની. पैसे आपको बराबर मिलेंगे, जिस प्रकार का काम है उसके मुताबिक पैसा मिलेंगे। हाँ हाँ वो तो समझ लिया, मुन्ना होशियार छे, दोबारा बताना नहीं पड़ेगा। देखिए मोहना जी की हाइट और फिगर बिल्कुल हमारी हीरोइन से मिलते जुलते हैं, पीछे से तो पता भी नहीं चलता, इतना मेल, बिल्कुल कार्बन कॉपी। तो तो क्या अब फिल्म में एक सीन है कि गांव के बदमाश लोग हीरोइन को परेशान करते हैं, उसके पीछे पड़े, सरे बाजार उसके कपड़े उतार लेते हैं, एक एक करके सब कपड़े। नहीं नहीं नहीं, आप हिचकिचाहट की कोई बात नहीं, पूरा शॉट हम पीछे से लेंगे, शक्ल तो दिखानी नहीं है। अब किसको पता चलने वाला है कि ये कौन है? पर हीरोइन ने साफ बोल दिया कि ये शॉट वो नहीं देगी। अच्छा हुआ मोहना जी की हाइट और पूरा फिगर बराबर हीरोइन से मिलता जुलता है, पैसा जो चाहो मिलेगा, परेशानी की कोई बात नहीं, बस भीड़ में चले जाना है आपको, शॉट पीछे से, बाल हवा में उड़ रहे हैं, बदन पे कुछ नहीं है, सिर्फ पांच मिनट का काम है।
કલ રકમ મિલ જાએગી. હવે પેલી બાઈ મોહનાને કહે છે, દેખ, કામ મેં કુછ દમ નહીં હૈ, પૈસે જરૂર મિલેંગે, એક બાર કોઈ દેખ લે તો ચાન્સ ભી મિલ સકતા હૈ. અને હવે આ મોસી એના ખભે હાથ મૂકીને કહે છે, દસ હજાર મેં કરેગી યા જ્યાદા બતાએ તો ખુદ હી બતા દે અપની કિંમત. કોઈ કે દસ હજારમાં વેચેલી ત્યારે કોઈએ પૂછ્યું નહોતું, ઉતારવાનો તો ત્યારે કપડાં હતા, પણ એ બંધ બારણે ઉતારવાના હતા. હવે સરે બાજાર ઉતારવાના છે ત્યારે માસી પૂછે છે, તું હી બતા દે તેરી કિંમત. આખું ભારત પોતાનો ચહેરો જોશે એવા સપના જોતી મોહના શું બોલી? વેશ્યાના શરીરને કોઈ શરમ ના હોય, હિરોઈન ના પાડી શકે, પણ વેશ્યાને એવું પૂછવામાં આવે, બતા દે તેરી કિંમત.